સમાચારો મળી રહ્યા છે રાજકોટથી કે જ્યાં કોંગ્રેસે ઉગ્રપણે વિરોધ વ્યક્ત કર્યો છે. રાજકોટની આ ઘટના છે. આમ્રપાલી બ્રિજ પાસે કોંગ્રેસનો વિરોધ. કોંગ્રેસે પાવડા અને તગારા લઈને વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસની સફાઈ ઝુંબેશ કાર્યક્રમ ફ્લોપ રહ્યો. કોંગ્રેસના કાર્યકરોની પાંખી હાજરી જોવા મળી. ચાલીસ મીડિયાકર્મી જ્યારે કોંગ્રેસના દસ કાર્યકરો દેખાયા. વિરોધ કરતા કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરાઈ.
રાજકોટના આમ્રપાલી અંડરબ્રિજમાં સતત પાણી ભરાયેલા રહે છે, તેનો વિરોધ અત્યારે શહેર કોંગ્રેસ કરી રહ્યું છે. જે સ્ક્રીન ઉપર તમે કાર્યકરો જોઈ રહ્યા છો તે કાર્યકરોની સંખ્યા અત્યારે આઠ છે અને મીડિયા કર્મીઓની સંખ્યા કવરેજ કરનારની ચાલીસ છે. આ છે રાજકોટ કોંગ્રેસની મહાદશા. એક તરફ રાજકોટ શહેર કોંગ્રેસ આગામી દિવસોમાં જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે બેઠી થવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અંદરો અંદરની ફાટફૂટ નડે છે. શું કાર્યક્રમ છે આજે?
સાહેબ, આજે અંડરબ્રિજ જે છે ચાર વર્ષ પહેલા આંશિક બન્યો છે અને પ્રજાના પૈસાનો ખોબલે ખોબલે મત લીધા છે, ધોકા પછાડીને વેરો લીધો છે, તેમ છતાં તે લોકો આજે અંડરબ્રિજની અંદર ભ્રષ્ટાચારની કાયદેસર બદબૂ તમે જોઈ શકો છો. અત્યારે કોઈ ચોમાસું નથી કે અત્યારે કોઈ લીકેજ થાય કે અત્યારે કોઈ તમારે પાણીની સમસ્યા થાય, તેમ છતાં ભર શિયાળે જ્યાં ફૂલ ડ્રાય વેધર છે, સૂકા વાતાવરણમાં પણ જ્યારે તમે જોઈ શકો છો કે આજે લીકેજ થાય છે, લોકોને હેરાનગતિ થાય છે, લોકો સ્લીપ થાય છે. વહેલી સવારે સ્કૂલે જતા વિદ્યાર્થીઓ આજે સવારે મેં પણ સ્લીપ થતા જોયા છે. ત્યારે અમે કોંગ્રેસ પક્ષ અમારા પ્રમુખ શ્રી ભાવેશભાઈની વાઘેલાની આગેવાની તેમજ શહેર પ્રમુખ શ્રી રાજદીપસિંહ જાડેજાની આગેવાનીમાં અહીંયા અમે સાફ સફાઈનો કાર્યક્રમ કર્યો છે.
શહેર પ્રમુખ ક્યાં છે? શહેર પ્રમુખ ક્યાં છે?
શહેર પ્રમુખ જસ્ટ આવી રહ્યા છે, તેઓ અન્ય પ્રદેશના કાર્યક્રમમાં વ્યસ્ત.
ટોટલ દસ જણા છો, કોંગ્રેસના ટોટલ પચીસ ત્રીસ જણા નથી થઈ શકતા, એનું કારણ શું છે?
હા હા સાહેબ, એવું કોઈ જ કારણ નથી. સામાન્ય તમે જોઈ શકો છો, તમે દસ તમે દસ દસ અત્યારે કાયદેસર લોકો આવી રહ્યા છે, પરંતુ જયારે કાર્યક્રમ શરૂ થશે ત્યારે તમે જોઈ લેજો, ઓછામાં ઓછા પચાસ જણા અહીં લોકોની સેવામાં હાજર હશે.
શું જોઈ શકો છો? ગણાવો, દસ થી વધારે નથી. ખરેખર પહેલા તમારે પ્રજાનો અવાજ ઉઠાવ્યો, ખૂબ સારી વાત છે, પણ એક થવાની જરૂર છે કે નહીં કોંગ્રેસની?
અમે કોંગ્રેસ એક જ છીએ અને ખરેખર તમે જોવા જાઓ અમે શાંત છીએ, અમે શાંત છીએ, અમે સંત નથી. આ તો માત્ર પ્રારંભ છે, આ અંત નથી. તમારા માધ્યમથી હું પ્રજાને કહેવા માંગુ છું કે કોંગ્રેસ સિત્તેર વર્ષથી લોકો સાથે છે.
દસ જણાથી પ્રારંભ થયો એ ફાઇનલ ને?
ના, પ્રારંભની સંખ્યા બળ હું નહીં કહી શકું તમને, પરંતુ જેટલા પણ છીએ તેટલા ખરેખર મજબૂત છીએ. અને તમે જોવા જઈએ તો આ વખતે નગરપાલિકામાં કોંગ્રેસ શું છે તે તમને પણ ખબર પડશે અને સમાજને પણ ખબર પડશે અને લોકોને પણ ખબર પડશે, કારણ કે અમે પ્રજાલક્ષી કાર્ય કરવા જઈએ છીએ. ગુમાવવા માટે અમારી પાસે અત્યારે કશું નથી. છેલ્લા અઢી દાયકાથી અમે સત્તામાં નથી, તેમ છતાં જવાબદાર વિરોધ પક્ષ તરીકે અમે અમારું કાર્ય કર્યું છે અને આવનાર દિવસોમાં પણ કરતા રહીશું. લોકો પ્રત્યેની સેવા અને થતો અન્યાય સામેનો અવાજ અમે ક્યારેય બંધ નહીં કરીએ, આજે પણ નહીં અને કાલે પણ બંધ નહીં કરીએ.
પાણી સતત ભરાયેલા રહે છે, નિવારણ શું?
નિવારણમાં એવું છે કે આ જે ભ્રષ્ટાચારી તંત્ર છે અને આ જે સરકાર છે કમિશનવાળી સરકાર, અમે એને આંખ ઉગાડવા માટે આ કાર્યક્રમ કરીએ છીએ અને આ નિવારણ એટલા માટે અમે અમે વિરોધ પક્ષના આજે આગેવાન તરીકે અમે આ સાફ સફાઈનો કાર્યક્રમ કરીએ છીએ. વોર્ડ નંબર બે માં આ રૈયા રોડનો જે અંડરબ્રિજ છે તેવી જ પરિસ્થિતિ રાજકોટનો રેલનગર અંડરબ્રિજની પરિસ્થિતિ છે, જેમાં ત્રણસો પાસઠ દિવસ સતત વગર વરસાદે એમાં પાણી લીકેજ થયા કરે છે અને કરોડોના ખર્ચો કર્યા પછી પણ પાણી લીકેજ બંધ નથી થતું. તો આ ભ્રષ્ટાચારની આ ભાજપની જે પોલ છે એ ખુલ્લી પડી ગઈ છે અને અમે વિરોધ પક્ષ તરીકે આજે આ સાફ સફાઈનો ઝુંબેશ એક કરીએ છીએ અને તંત્રની આંખ ઉગાડવા માટે આ કાર્યક્રમ અમારો છે.
તંત્રની આંખ ઉઘાડવા માટે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે તે કોંગ્રેસના કાર્યકરો કહી રહ્યા છે, પરંતુ ગણ્યા ગાંઠા કાર્યકરો એટલે કે માત્ર આઠ થી દસ જેટલા કાર્યકરો અહીં આવ્યા છે. મીડિયા કર્મીઓ અને પોલીસની સંખ્યા જો તમે અહીં દર્શાવવા માંગુ તો બંને ભેગા થઈને લગભગ સાઠ જેટલા વ્યક્તિ થશે, પરંતુ કોંગ્રેસના કર્મીઓ માત્ર દસ છે. એ આ રાજકોટ શહેર કોંગ્રેસની પરિસ્થિતિ દર્શાવે છે. હું તમને આમ્રપાલી અંડરબ્રિજના દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું, જે સતત પાણી ભરાયેલા રહે છે. પ્રજાનો અવાજ કોંગ્રેસ બની છે, પ્રશ્ન તેનો સાચો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ અંદરો અંદરની ફાટફૂટ અને ભંગાણને કારણે તેઓ યોગ્ય કાર્યક્રમો આપી નથી શકતા, તે વાત તો સ્પષ્ટ જ છે. હાલ તો અત્યારે જે પ્રજા સમક્ષ પ્રજાનો પ્રશ્ન લઈને કોંગ્રેસ જ્યારે આવી છે ત્યારે આમ્રપાલી અંડરબ્રિજમાં જે ભરાયેલા પાણી છે તે ક્યારે દૂર થશે એ તો રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ જ જણાવી શકશે. કેમેરા પર્સન ભાઈ ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ.